થરાદના બુઢણપુર નજીક ભારતમાલા હાઈવે પર બ્રિજ નીચે વરસાદી પાણી ફરી વળ્યા. હાઈવે ઓથોરિટીની બેદરકારીને લીધે ઓવરબ્રિજ નીચે પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વાવ, સુઈગામ, લાખણી, દિયોદર પંથકમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. ધાનેરાના વક્તાપુરા, આલાવાડા, કુંડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસેલા ધોધમાર વરસાદથી રોડ રસ્તા જળબંબાકાર થયા. ધાનેરાથી બાપલા બોર્ડરને જોડતા સ્ટેટ હાઈવે પર પણ વરસાદી પાણી ફરી વળ્યા. ધાનેરાના આલાવાડાથી રાજસ્થાનને જોડતો સ્ટેટ હાઈવે બંધ થયો. હાઈવે ઓથોરિટીની બેદરકારીને લીધે રોડનું પુરાણ ન કરાતા ખાડાઓમાં વરસાદી પાણી ભરાયા. આલાવાડા સહિત ગામોને જોડતા માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા. આલાવાડાથી રાજોડા, નેગડા, રૂની જવાના રસ્તા પર પણ પાણી ફરી વળ્યા. અનેક ખેતરોનું પાણી રોડ પર ફરી વળતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો. અલવાડા નજીક સ્ટેટ હાઈવે વરસાદી પાણીમાં ગરકાવ થતા ખેડૂતોમાં પણ આક્રોશ જોવા મળ્યા. અધિકારીએ હાઈવે ખુલ્લો કરતા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાયા હતા. હાઈવેના પાણીથી ખેડૂતના પશુ સહિત ઘર વખરીને નુકસાન થતા ખેડૂતોએ અધિકારીઓને તતડાવ્યા હતા. બનાસકાંઠામાં વરસેલા ધોધમાર વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે ધારાસભ્ય માવજી દેસાઈએ મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને કલેક્ટરને પત્ર લખી ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરી વળતર અને સહાય ચૂકવવાની માંગ કરી છે.